Valsad જિલ્લાના નવરચિત નાનાપોંઢા તાલુકાની મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીઓનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે તેમણે સરકારની વીજળી, પાણી, ખેતીવાડી સહિતની વિવિધ ક્ષેત્રે કામગીરી પર પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમમાં પાણી પુરવઠા વિભાગના મંત્રીએ વલસાડ પ્રભારી મુકેશભાઈ પટેલ અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલા, સંગઠન પ્રમુખ હેમંત કંસારા, જિલ્લા પોલીસ અધિકારી યુવરાજસિંહ જાડેજા, ધરમપુર પ્રાંત અધિકારી આરસી પટેલ, મામલતદાર નવીન ચોરા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ, જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસંગે આજના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય આપણા વલસાડનું ગૌરવ અને ગુજરાત સરકાર નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલના આદરણીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપણા વલસાડ જિલ્લાના પ્રભારી વલસાડ જિલ્લાના પ્રભારી અને રાજ્ય કક્ષાના આદરણીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, આપણા આદરણીય વલસાડ અને ડાંગના સંસદ સભ્ય આદરણીય ભાઈ ધવલભાઈ પટેલ સાહેબ, સંગઠનના પ્રમુખ આદરણીય ભાઈ હેમંતભાઈ કંસારા, મારા સાથી ધારાસભ્ય આદરણીય ભાઈ અરવિંદભાઈ, મારા પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીનું કપરાડા તાલુકાનો કપરાડા વિધાનસભાની શરૂઆત અને સ્થાપના કરનાર આદરણીય પૂર્વ ધારાસભ્ય આદરણીય ભાઈ માધુભાઈ, અમારા ખૂબ ઉત્સાહી જિલ્લા વિકાસ અધિકારી ચપલોતજી, અમારા એડિશનલ ચુડાસમાજી.
નાનાપોંઢા તાલુકા માટે આજે જે અમલીકરણની વિધિ છે, એટલે કે બધી ઓફિસો ખોલવાની આજે જે કાર્યક્રમ છે, એમાં આપની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના પ્રભારી મંત્રી અને અમારા સાથી મુકેશભાઈ, લોકસભાના દંડક અને આપણા લોકપ્રિય એમપી ધવલભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ, ડીડીઓ શ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રીઓ.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.